India 9 News, Mirror of
વાઘોડિયામાં થયેલા ઘરફોડ ચોરીનો ભેદ ગણતરીના દિવસમાં જ વાઘોડિયા પોલીસે ઉકેલી નાખ્યો. પોલીસે આરોપીઓને સાથે રાખીને સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. વાઘોડિયામાં થોડાક દિવસ પહેલા વાઘોડિયામાં રહેતા નિવૃત્ત ફોરેસ્ટ ઓફિસર જીતેન્દ્ર કાશીવાલાના બંધ મકાનમાં રાત્રિ દરમિયાન ચોરીનો બનાવ બન્યો હતો. મકાનના દરવાજાના તાળા તોડી રાત્રિ દરમિયાન પ્રવેશી તસ્કરોએ આપ્યો હતો ચોરીને અંજામ. તસ્કરો મકાનમાંથી સોના ચાંદીના દાગીનાની ચોરી કરી પલાયન થઈ ગયા હતા. સમગ્ર બાબતે ફરિયાદીએ વાઘોડિયા સ્ટેશનમાં સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમની ચોરી થયાની ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે વાઘોડિયા પોલીસ તેમજ વડોદરા ગ્રામ્ય એલસીબી પોલીસે તપાસ ચલાવી. પોલીસ તપાસમાં રાત્રિ દરમિયાન થયેલા ઘરફોડ ચોરીના સીસી ફૂટેજ સામે આવ્યા હતા, જેમાં ચોર રાત્રિ દરમિયાન ચોરી કરતા સમયે રોડ પર આટા મારતા સીસીટીવી દેખાઈ આવે છે. તેમજ સીસીટીવી ફૂટેજમાં ચોરીમાં વપરાયેલ સ્વિફ્ટ કાર દેખાઈ આવતા કારના નંબર પ્લેટના રજિસ્ટ્રેશન તપાસ કરતા ભરૂચ પાર્સિંગનું હોવાનું બહાર આવ્યું હતું. ચોરી કરવા આવેલા ચોરોને લેવા માટે કાર આવતા ચોરી કાર સીસીટીવીમાં કેદ થઈ ભાંડો ફૂટ્યો. પોલીસે કારના માલિકની શોધખોળ કરી પૂછપરછ કરતા સમગ્ર ચોરીનો ભેદ ઉકેલાયો હતો. આ ચોરીમાં વાઘોડિયા પોલીસે ત્રણ આરોપીની ધરપકડ, સોના ચાંદીના દાગીના તેમજ ચોરીમાં વપરાયેલી સ્વિફ્ટ કાર સાથે મોબાઈલ સહિતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આરોપીના 5 દિવસના રિમાન્ડ મેળવી વધુ તપાસ હાથ ધરેલ છે. ચોરીના આરોપીના નામ રાકેશભાઈ સતીશભાઈ ચૌહાણ, રહેવાસી વાઘોડિયા, ફિરોઝ સલીમ દાઉદભાઈ કાઝી, રહેવાસી પાલેજ, હાજીભાઈ મોહમ્મદભાઈ ઘાંચી, રહેવાસી કાશીપુરા સરાર. જ્યારે ચોથો આરોપી રાજુ આદિવાસીને પણ વાઘોડિયા પોલીસે ઝડપી પાડ્યો છે. ચારે આરોપી સાથે પોલીસે સોનાના દાગીના તેમજ મોબાઈલ સહિત એક સ્વિફ્ટ કારનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ચોરીને અંજામ આપનાર ચોરી કરનાર રાજસ્થાનનો રાજુ આદિવાસી વોન્ટેડ હતો, જેની પણ વાઘોડિયા પોલીસે ધરપકડ કરી છે. વાઘોડિયામાં રાત્રિ દરમિયાન ચોરી કરવા નીકળેલા વિસ્તાર તેમજ જે મકાનમાં ચોરી કરવા ગયા હતા તે સહિત જે જે જગ્યાએ તેઓ રોકાયા હતા તે વિસ્તારનું પોલીસે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. ચોર ટોળકીને જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. અહેવાલ વિષ્ણુભાઈ ભાટિયા, વાઘોડિયા.
વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં તારીખ 13/4/2025ના રોજ ઘરફોડ ચોરીનો એક ગુનો દાખલ થયેલો હતો, જે વાઘોડિયા ટાઉન વિસ્તારમાં જીતેન્દ્રકુમાર કાશીવાલા છે, રિટાયર્ડ આરએફઓ, એમને ત્યાં ચોરી થયેલ અને એ ગુનાના કામે તપાસ દરમિયાન પ્રથમ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ અને એ ત્રણ આરોપીઓ પાસેથી જે મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ અને તપાસ દરમિયાન જણાયેલ કે ચોરી કરવા આવેલ આરોપી છે એ રાજસ્થાનનો છે, એટલે એમની આરોપીઓને રિમાન્ડ મેળવી અને એમને સાથે રાખી અને ઉદયપુર રાજસ્થાન તપાસ કરતા ચોથો આરોપી છે એ ત્યાંથી ચોરી કરનાર જે મુખ્ય આરોપી છે એ રાજસ્થાનથી મળી આવેલ, તેને લઈ આવી અને તેના પોલીસ રિમાન્ડ મેળવી અને તેને સાથે રાખી, આજે આરોપીઓને સાથે રાખી અને ગુનાવાળી જગ્યાએ જે લોકો ચોરીને અંજામ આપેલ એ બાબતનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલ છે.